નમસ્કાર મિત્રો, ખડીર વાગડનું મોટું પ્રખ્યાત ધામ એટલે કે મા સાંગવારી માતાજીનું અને એમની એક ઘટના બનેલી છે જે આજે આપ મારા દાદીમાના મુખે સાંભળશો. માં, મેં અત્યાર સુધી સાંભળ્યું છે તો સાંગવારી માતાજીના મંદિરે હાંજ પછી કોઈ પૂજારી કે કોઈ પણ સેવા પૂજા કરવા માટે રાત કોઈ ન રોકાવ હોતો.
હા, ન રોકાતો.
હા, એટલે કારણ?
પણ એમાં કારણ એ બન્યો કે એક કાઠિયાવાડનો દરબાર હતો. તે એ કોક છોકરીને પ્રેમમાં હતો ને, એ છોકરી ધખીને મરી ગઈ.
હા.
પછી એ કે તારા વાંહે હું મરી તો ન હગ્યો, પણ એને 12 વર્ષનો ભેખ લીધો.
હા. ભેખ લીધો.
ભેખ લીધો ને એ ભટકતો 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 એ અમરાપર આવ્યો.
હા.
અમરાપર આવ્યો ને તેથી ઠાકર મંદિરનું ત્યાં ભર્યો હતો.
ભર્યો, હા.
તે રાતે એને આખ્યાન કર્યો. આખ્યાન કરીને અમરાપરના માણસોને એને પૂછા કરી.
હા.
એનું ઈ કે મારું નામ ગાંડિયો છે, ગાંડિયો ગાંડિયો કરતા.
હા.
લાલ કંડિયો જુવાન હતો.
હા.
પછી એ કે મારે ક્યાંક એકાંતમાં રહેવું હોય તો મારે શું કરવું જોઈએ?
હા.
તો એ અમરાપરા માણીએ એમ કીધો કે તમે હું વાડી છે ને, અહીંયા બાપા બીજલ હોનારાની વાડી કહેવાય, હું તમે જાઓ ને તો એ તમને માર્ગદર્શન દેશે.
હા.
એટલે એ બાપા બીજલની વાડી ગયો.
હા.
વાડી ગયો એટલે લગભગ 12 વાગે ગયો. 12 વાગે ગયો ને એટલે એને પૂછા કીધી કે બાપા, હું આમે મારાથી બન્યો છે અને મારે એકાંતે રહેવો છે.
હા. હા, એકાંત.
કે મારા બાપા કે પહેલો નંબર છે ઝર.
હા.
એ અને બીજો નંબર અમારે માતાજી અહીંયા હાંગવારી છે.
હા.
હાંગવારી માતાજી અમારે કોઈ પણ રાત નથી રહેતો, તમારે કોઈ એમાં કરણગત ન કરે એવો ધામ છે.
હા.
અને બાકી ભીમગુડો છે. બાકી ધોરીવીરે હારણ છે.
હારણ.
હું એકાંત તારે કર્યો હતો પણ મુખી તું જા ને તો તમને એ ખબર પડે કે હાંગવારે અમારા સુધી પૂજારી પણ અમારી વાડીએ હાંગવારી માતાજી રાત નથી રહેતો.
હા. હા.
5 વાગે જાય ને એ 5 વાગે આરતી દીવા જે એનો કર્મ કરીને આવતો રહે પાછો.
ભાગવું આવે પાછા.
એટલે એ કે તો મારે જરૂર જાવો છે. મારા બાપાએ બાપે બીજલે માર્ગ બતાડ્યો.
હા.
અને જા ભણે અને પછી તું જા ભલે, પણ ઉગ્યા જે હકીકત બને ને એ મુહે ભણતો જાજે.
અચ્છા.
એટલે ઉગ્યા એ યો.
હા.
એવો એટલે એને વાત કરી બાપા બીજલને કે બાપા, મારાથી એવો બન્યો કે રાતના લગભગ 12 વાગ્યા ને એવા ટાઈમે બે માણસ આયા જુવાન લાલ કંડિયા મારા જેવા ને જેવા.
હા. હા.
આવીને મને ઉઠાડ્યો. મને નીંદર તો નથી આવી, એટલે મને ઉઠાડ્યો. ઉઠાડીને મને કે નાલતો આમાં ભેગો.
હા.
એટલે એ રવાનો થયો. અને અત્યારે તો જબરજંગ આસ્થાન થઈ ગયા છે અને હારામાં હારો રહેણાંક ને બીજાનો હવે પૂજારી ઉहाँ જ રહેશે, નકર તે દી કાંઈ નતો.
હા.
તે મોટી પાર હતી.
હા.
પાર માં ચડાવ્યો એને. પારમાં ચડાવીને તો કિકાટિયું થવા માંડ્યું.
હા, અવાજ આવવા માંડ્યો.
એટલે રાડું થાય આમ તમે જો કાન પ્યો ન સંભળાય.
હા.
એટલે આને કીધો કે હું કઈ મરવાની બીકે કાંઈ જીવતો નથી.
હા.
તો તમે જે હોય ને મને હકીકતની વાત કયો.
હા.
તો કે અમે છીએ ને બધા ચારણ લોક છીએ અને અમે બધા અસુર ગતિએ ગયા છીએ.
ચારણ. હા.
તો અસુર ગતિએ ગયા તો એનું અપાય શું? તો કે એક અપાય કાં અમારા વાંહે દેવી ભાગવત વંચાય અને નકર નવચંદીનો પાઠ થાય તો અમે સતગતિ પામીએ. પછી એ વળીને 12 વાગે કે 11 વાગે બાપા બીજલની વાડી આવ્યો. બાપા બીજલને એને બધી હકીકતની વાત કરી કે ભાઈ, આ મારાથી બન્યો છે. તો બાપા બીજલે કીધો કે એટલો બધો મારા ગામમાં મારો એટલો બધો વરખત નથી, પણ તમે બાપા સવારે મારી ફૂઈનો દીકરો ભાઈ છે અને એ મોટો માણસ છે, એને તમે જઈને વાત કરો તો સાથ સહકાર હું દઈશ. બાકી પછી આની ભાગ આવી અને પણ પૂજારી પણ રાત ન રહેતો. અટાણે જો પૂજારી શું, અટાણે તો તમે જાઓ જાણે ગામ વહ્યો છે એવા માતાજી. અને 14 ને દર અંજવારી 14 એમાં જમણવાર થાય. જમણવાર થાય એટલે લાપસી, દાળ ભાત, શાક અને 2:30 વાગ્યા લગન જમવાનું જે આવે ને છૂટ. એવી માતાજીની દયા થઈ છે ભાઈ.
હા, એટલે પછી ભાગવત વંચાણી.
અને પછી ભાગવત એક વાર નહીં, બે વારની કંથા થઈ.
અચ્છા, બે વાર.
અને અટાણે તો હવે રાતે રોકાય, નકર તો હાંગવાર માથે જતા ને એક મેળાની દી રાત રહે ને કોઈ રાત જ ન રહે.
કોઈ રવ ન હકતો રાત.
કોઈ રવ ન હકતો જો.
અત્યારે તો બધું
આ ને આ મારી બનેલી ઘટના આમ નજર સામે.
અચ્છા, મતલબ બાપા બીજલથી
હા, બાપા બીજલથી વાતચીત થઈ. પછી બાપા બીજલના ભાગમાં નથી ને બાપ સવારના ભાગમાં નથી, પણ વાં એવો બધા વાના થયા ને અત્યારે જો માતાજીની દયા થઈ.
મોટો ધામ, હા.
એ મોટો ધામ અને પાછો મેળો ભરાય જેવી તો અત્યારે વસ્તી એટલી બધી થઈ.
અગર આપ ખડીર આવો તો અમારા ખડીરમાં મોટું ધામ જે તમને કીધું સાંગવારી માતાજીનું, જરૂર પધારજો, દર્શન કરજો. Thank you.